નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના રૂવાપરી રોડ મહાકાળી વસાહતમાં 3 મકાન અને એક રિક્ષાને સળગાવી દેવાની ઘટનામાં પોલીસે 8 શખ્સની dharapakad કરી આગ લગાડવાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. મહાકાળી વસાહતની ઘટનામાં 12 શખ્સ વિરુદ્ધ નામજોગ અને બાકીના અજાણ્યા મળી ટોળા વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ ઘટનામાં પોલીસે અલગ અલગ ટીમ બનાવી 8 શખ્સને ઝડપી લીધા હતા. આરોપીઓની dharapakad બાદ ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓની હાજરીમાં તમામ શખ્સને ઘટના સ્થળે લઈ જવાયા હતા અને બનાવનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. મહાકાળી વસાહતમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મકાનોમાં આગ લગાડવાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.